પેલી મુલાકાતમાં આવું કોણ કરે યાર, સીધું ડાયરેક્ટ. તમે યાર આમ ગ્રાહક હારે એટલા બધા હારે પ્રેમથી એટલું કરો છો, એટલે યાર આ બહુ સારું કહેવાય. હું તો બાકી કોઈ દી આવ્યો નથી આ બાજુ. હું કે રાજકોટ વાળાઓ, આશા આશા બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો આજે આપણે ગામડાનું દશેરાનું તો ખબર જ છે કેવું આયોજન હોય. તો હું આવી ગયો છું રાજકોટનું ધમધમતું લોકેશન મવડી ચોકડીએ. તો મવડી રોડ ઉપર આપણે આજે જોવાના છીએ કે આપણે કેવું અહીંયા દશેરા પહેલાની પ્લાનિંગ હાલતી હોય, કેવી તૈયારીઓ હાલતી હોય. હાલો તમને દેખાડું આખે આખું બધું ઈ. તો હજી તો હું હાલો જતો હતો ને ત્યાં અહીંયા એક જગ્યાએ તો ગરમા ગરમ જલેબી બનાવે, આમ આમ જોઈને જ આમ મોઢામાં પાણી આવી એવી જલેબી હો. તમને દેખાડું જો. આ જલેબી તો સમજ્યા, હવે ફાફડા વગર જલેબી તો અધૂરી હે ને. તો ગાંઠિયા અહીંયા બનાવે, હાલો એ તમને દેખાડું. એટલે હમણાં આમ જોયા ને એટલે આમ લાવ્યા લાવ્યા જ હાલે અત્યારે, મજા આવી જાય એકદમ. આમ આ જલેબી જો તમે ખાલી આ તરાઈ જો એક આમ, હજી એમાં ચાહણી નથી નાખેલી તો પણ આમ એમ થઈ જાય કે અત્યારે જ ખાઈ લઈએ આને. ના હારો યાર, ગરમા ગરમ ગાંઠિયા પણ અહીંયા જો અત્યારે તરે જ છે, જોવો તમે ખાલી આ. હા ભાઈ ભાઈ, ધુવાડા એટલા આવ્યા કે આપણો કેમેરો જ આખો પડવી દીધો હો ભાઈ. અડધા અડધા કિલાનું પેકિંગ કરો, કિલા કિલાના
પાંચસો પાંચસો.
પાંચસો પાંચસો ગ્રામનું ગ્રાહક માટે બધી જવા રાખે ટૂંકમાં. તો અડધો કિલો જોતા હોય તાત્કાલિક, એને આપણે બહુ જાજી ઘડી ઊભા નહીં રાખવાના. પાંચસો ગ્રામનું કમ્પ્લીટ પેકિંગ કરીને જો આવી રીતના જબલા ત્યારે જ રાખ્યા છે. એટલે આ તો આયોજન તો ટૂંકમાં સારું થાય હો ગામડા કરતા એમ તો સિટીમાં. મેં વિચાર્યું હતું કે રાજકોટમાં એવું બધી નહીં, પણ છે તો મોટા પાયે કામકાજ. જલેબીમાં શું હોય, ચાહણીમાં જો બાપાએ નાખી. હાલો આપણે તમને બતાવું. હાલો ગાંઠિયા ને જલેબી તો આપણે જે રાજકોટનું આન બાન શાન ગણાતું સ્ટાર્ટિંગ થી જ આવી ગયું, એ તો જોઈ લીધું. હવે આપણે જોઈએ બીજું શું શું આવે માર્કેટમાં હાલે છે. હાલો મારી હારે બીજું શું હોય. હાલતા હાલતા તો બહુ બધો દૂર આવી ગયો અહીંયા આ મોવડીના રસ્તાઓમાં, કારણ કે કોઈ દી ગાડી લઈને જતા હોય તો આમ એ અલગ ફિલિંગ, પણ હાલીને જતા હોય ને એની તો આખી અલગ જ ફિલિંગ હોય. આમ મજા આવે હાલતા હાલતા. સાચું કે આમ આપણે બધું નિરાતે જોવા મળે શું શું છે ઈ. એ તમે ગાડી લઈને આવો ને તો એટલું બધું આપણે નજર ન જાય કે રસ્તામાં કેની કેની દુકાનો આવેલી છે, શું છે શું નહીં. હાલીને તમે જાઓ ને એટલે તમને ઘણું નવું જોવા મળે, એટલે એ એક સારું કહેવાય. થોડુંક વધારે હાલીએ તો આપણું શરીર અમે મારો થોડુંક વધારે વજન છે તો અમે ઉતરી જાય હાલીએ તો વધારે. હા વાહ મિત્રો, ટ્રાફિક થોડીક મને વધારે દેખાય છે, શું છે જોવું પડશે. જોઈ શકો છો તમે અહીંયા તો બહુ બધી ટ્રાફિક છે, માણસો કેટલા બધા અહીંયા દેખાય છે. કઈ ડખો બખો થયો કે શું છે અહીંયા?
અરે મિત્રો, અહીંયા કઈ ડખો નથી થયો. અહીંયા તો આ લોકો બધાને ટૂંકમાં શું કહેવાય, ટેસ્ટ કરાવે છે ઢેફલી, એટલે એવડી ટ્રાફિક છે. એટલે ટૂંકમાં એવું નહીં કે તમે અહીંયા આવો એટલે તમારે લેવાની જ કેવું કઈ, ટેસ્ટ કરાવે છે, તમને ગમે તો લેવાની, બાકી વયું જવાનું. પાણીની બોટલે રાખી હારું યાર. જો ના રાજકોટમાં મેં તો પહેલી વાર આવું જોયું કે આવી રીતના ખવડાવે છે, અને ટૂંકમાં એવું નહીં કે ફરજિયાત લઈને જ જવાની પછી કઈ. આ તો આપણે દશેરાનું શૂટિંગ કરવા આવ્યા હતા ને તમને કંઈક નવી વસ્તુ જ જોવા મળી ગઈ. મને તો નામ સાંભળ્યું હતું કે આ કૃષ્ણા ડેરી, કૃષ્ણા ડેરી, એટલે આ છે કૃષ્ણા ડેરી. એવડો સ્ટાફ હે તો પૂગતા નથી, વિચારો તમે ખાલી જોવા. હું અહીંયા હજી ખાલી અંદર આવ્યો હતો પૂછવા હાટું, તેના ઓનરે સીધે સીધી ઢેફલી નાખી દીધી મોઢામાં. અરે આવું તો પહેલી વાર જોયું રાજકોટમાં આપણે, આવું બધી છે. બરે પેલા પાણીની બોટલ સાઈડમાં રાખી દઉં. હવે અહીંયા તમે જો કેટલા ફ્રી છે જો. અને અહીંયા બોક્સ નું ને એવું પેકિંગ થાય છે. અને યાર એક ઢેફલી તો હજી ઓલા ભાઈ આપી હતી, ઓનરે મોટી ઢેફલી આપી, મોઢું ખોલે, મને કે મોઢો ખોલે, ઓપન your આવું છે કે ઢેફલી ખાવી પડશે પછી વાતું, મને વિડીયોમાં કે ન લેતા. આ તો જોરદાર છે યાર. દશેરામાં ભાઈ આવું મેં વિચાર્યું નતું કે મને જોવા મળી જાય અહીંયા રાજકોટમાં હો. આ તો હું હાયલો જાતો તો નજર પડી કે અહીંયા આવી બધી ટ્રાફિક હોય ને ડખો બખો થયો કે કઈ, ત્યાં તો આ મીઠાઈની દુકાન નીકળી ને અહીંયા આવી મીઠાઈની દુકાન યાર. હવે દી આથમી ગયો ને વરસાદના ઝીણા ઝીણા છાંટા આવવા માંડ્યા હે. ને સ્પેશિયલી ભાઈ આ લોકોનું કામકાજ એટલે આમ વાત જવા દો, મેં નહોતું હા જોયું નહોતું ને સાંભળ્યું નહોતું, એ ટાઈપનું આ લેવલનું આ લોકોએ કરેલું છે. અને હવે મોબાઈલમાં ચાર્જિંગ અત્યારે હાવ પૂરું એન્ડ થવાની ઉપર ઉપર હે, ટૂંકમાં પચાસ ટકા જેવું ચાર્જિંગ કરીને આવ્યો હતો ઘરેથી, અને પૂરેપૂરું લૂહી લીધું આપણે અત્યારે આને. અને ભાઈ આપણે દશેરાના પેલાના પ્લાનિંગ જો જોવા આવ્યા હતા તો એ પ્રમાણનું હું હાલતો હાલતો જાતો હતો તો મને પાછો ખેંચ્યો, એને પાછો બોલાવ્યો, હજી કે કઈક દેવાનું છે, હું હે હાલો જોઈએ આપણે. અરે યાર આ મેં એટલી મીઠાઈ ખવડાવી, હજી ઉપરથી હું જાતો તો બોલાવીને આઈસ્ક્રીમ દીધી, હાલી ગયું ભાઈ. તમે યાર આમ ગ્રાહક હારે એટલા બધા હારે પ્રેમથી એટલું કરો છો, એટલે યાર આ બહુ સારું કહેવાય. હું તો બાકી કોઈ દી આવ્યો નથી આ બાજુ, પહેલી વાર ફર્સ્ટ મીટિંગ એમ કહી શકો તમે, ને પહેલી વાર જ આ લોકો મેં એને જોયા ને એને મને જોયું એના જેવું હોય તોય એટલો પ્રેમથી યાર. આ હું આઈસ્ક્રીમ ખાઈ લઉં પેલા, કે અપ્રતિમ એના જેવું છે. આ લોકોનો બધી મીઠાઈનો, આઈસ્ક્રીમનો, ટૂંકમાં જે ગુલ્ફીન વેચે એનો ટેસ્ટ એ અપ્રતિમ છે, આ લોકોનો સ્વભાવ એ અપ્રતિમ છે, અને લોકોને આ જે ડેરી ફાર્મ છે એ અપ્રતિમ છે, અને આ લોકોનું ટ્રાફિક એ અપ્રતિમ છે ભાઈ. બોલો એટલું ઓછું આનું તો. આ ખાધું તેમ બહુ મસ્ત લાગ્યું મને, આ ટેસ્ટ જોરદાર. હું પેલા હે ને આખે આખું પૂરું કરી નાખું, રેડી, પછી આપણે ખાઈને મળ્યા પાછા. અરે મિત્રો જાતા જાતા ઠેલી એવી જો આખે આખે આ મીઠાઈની ભરેલી, તમે જો.
આના જેવું કામકાજ મેં નથી જોયું રાજકોટમાં ક્યાંય હજી, કારણ કે ન કોઈ સ્વાર્થ ન કઈ બીજું, એમને સીધું. અને છેલ્લે છેલ્લે ભાઈએ મને કીધું કે આ તમારી ફેમિલી માટે. પેલી મુલાકાતમાં આવું કોણ કરે યાર, સીધું ડાયરેક્ટ. જોરદાર કહેવાય યાર. આપણે મેં વિચાર્યું નતું કે રાજકોટમાં આવા બધી, મેં સાંભળ્યું હતું કે રાજકોટ વાસીઓ હે એ બધા દયાળુ હોય, રંગીલા હે, આપણા કઈ મોજીલા હોય, આ તો હદ લેવલના મોજીલા હે યાર. કેટલા રૂપિયાની મીઠાઈ એણે મને ફ્રીમાં આપી. જોવું તમે તમે લોકો દશેરાની મીઠાઈ લેવા બીજે ક્યાંય રાજકોટમાં જાઓ કે ન જાઓ, પણ એકવાર આ કૃષ્ણા ડેરીએ જરૂર જાજો યાર. કારણ કે એ લોકોની મીઠાઈ તો ટેસ્ટી હતી, પણ એ લોકોનો પ્રેમ એવડો છે ગ્રાહક પ્રત્યે. એ ગમે, મેં મારી બાજુમાં બીજા બધા બેઠા હતા, મેં તમને જે વીડિયો બતાવતો હતો ને, આ વીડિયો જો અત્યારે આવે, આ લોકોને એ લોકો કઈ બીજા મેં પૂછ્યું એને ઓળખતાય નહોતા. પહેલી વાર ખાલી મીઠાઈ લેવા આવ્યા ને અંદર આ બેહાડી અને બધે ગુલ્ફી ને ટૂંકમાં બીજી મીઠાઈઓ ચખાડતા હતા ને ફ્રીમાં. જો કે એમાંથી એક ભાઈ તો કઈ લીધું નતું, તોય એવડું ઓલું કર્યું યાર. એને આમ ન કહેવાય કે આમ જામ આમ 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 સલ્યુટ છે, કારણ કે આવું જીગરું હોવું બહુ મોટી વસ્તુ છે. તો પેલા હાલે ન હાલે તો પછીની વસ્તુ, આ જીગરું હોવું બહુ મોટી વાત છે આ લેવલનું અત્યારે. તો તમે જરાક જણાવજો કે તમે આ ડેરીની મુલાકાતે કે વાર લીધી કે નથી લીધી રાજકોટમાં હોવા છતાં? જો ન લીધી હોય તો જતા આવજો, અને લઈ લીધી હોય તો કઈ કોમેન્ટમાં જણાવજો કે અમે જે કદાચ તમને કઈ મીઠાઈ વધારે ભાવી ત્યાંની, ત્યાંની ટૂંકમાં તમને કઈ મીઠાઈ વધારે મજા આવી એ જરાક અમને કોમેન્ટ કરીને જણાવજો. વિડીયો અવાજ અવનવો વિડીયો આપણા જોવા હોય તો આજ આપણી ચેનલ છે, લાલ કલરનું બટન છે, સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી નાખજો, અને વિડીયો આ ગમ્યો હોય તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો હાલો મળીએ હવે નવા વિડીયોમાં કંઈક નવા અંદાજ સાથે અને નવો કંઈક યુનિક ટોપિક સાથે. ચાલો ત્યાં સુધી બાય બાય.